નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો હવે ગામડાઓ પણ બનશે સ્માર્ટ, તેમજ રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો, તેમજ મિત્રો આવાસ યોજના હેઠળ નવો વધારો, તો દર મહિને મળશે 5000 રૂપિયાની સહાય. તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, આયુષ્યમાન કાર્ડ માટે નવા ફેરફાર જાણી લેજો. તો એલપીજી સિલિન્ડર થયો મોંઘો, મોટો ઝટકો, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન મળશે. શું છે માહિતી અને યોજના તેના વિશે જાણી લેજો. તેમજ ગુજરાત સરકારનો મહત્ત્વનો નિર્ણય. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેમાં હવામાન વિભાગની આગાહીમાં હવે આગામી દિવસોમાં ક્યાંય આકરી ગરમીની શક્યતાઓ નથી, પરંતુ વાતાવરણમાં કેટલાક મહત્ત્વના ફેરફાર થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં આજે તથા કાલે દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓને બાદ કરતા રાજ્યમાં ધૂળની ડમરીઓ ઉડે તેવા પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે રાજ્યમાં તાપમાન 2 દિવસ સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ પણ છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ દ્વારા ગુરુવારે કરવામાં આવેલી આગાહીમાં તાપમાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં રાજ્યમાં ક્યાંય પણ કમોસમી વરસાદ કે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજના દિવસે આજે 20 તારીખના રોજ ધૂળની ડમરીઓ ઉડે તેવું હવામાન રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં તેની કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડે તેવી શક્યતાઓ નથી. બાકી મિત્રો, 21મી તારીખે હવામાનમાં પણ કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નથી. 2 દિવસ ધૂળની ડમરીઓ ઉડે તેવું હવામાન રહ્યા બાદ સોમવારે હવામાન સામાન્ય રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી, પરંતુ આ પછીના 3 દિવસ દરિયાકાંઠાના ભાગોમાં ગરમી અને ઉકળાટના કારણે અકળામણ થાય તેવી હવામાન વિભાગે આગાહીઓ વ્યક્ત કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે ગામડાઓ પણ બનશે સ્માર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના પંચાયત વ્યવસ્થાના માળખાને વધુ સંગીન અને સુવિધાયુક્ત બનાવવાના ઉદ્દેશથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેમણે ગ્રામ્ય પંચાયતો, તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતોની નવી કચેરીઓના બાંધકામ માટે અનુદાનમાં નોંધપાત્ર વધારો કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જે ગ્રામ્ય પંચાયતોના પંચાયત ઘર જર્જરિત હાલમાં છે અથવા તો પંચાયત ઘર વિહોણી છે, તેવી ગ્રામ્ય પંચાયતોની નવા પંચાયત ઘર બનાવવા માટે બાંધકામ માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા અનુદાનમાં મોટો વધારો કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. જણાવી દઈએ કે હવે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક મોટો ફેરફાર કર્યો છે. તેનાથી દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે. તમને મિત્રો જણાવી દઈએ કે જો તમે ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે જ સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશનકાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ માટે આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવા જઈ રહી છે. આ માટે સરકાર સંપૂર્ણપણે તૈયારીઓ પણ કરી લીધી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આવાસ યોજના હેઠળ વધારો. ગુજરાતના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 50,000ની વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા 1226.70 કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થીને દીઠ વધારાની રૂપિયા 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે દર મહિને 5,000 રૂપિયા. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી આ મહિનાની 31મી તારીખ સુધી લંબાવવામાં આવી છે. આ હેઠળ એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈઆઈટી અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વયના જૂથના બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓમાં એક વર્ષથી ઇન્ટર્નશીપ કરી શકશે. તેમને મહિને 5,000નું સ્ટાઇપેન્ડ અને 6,000ની એક સહાય મળશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખથી ઓછી હોવી મિત્રો જોઈએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોના કામ હવે અટકે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકશે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો આયુષ્યમાન કાર્ડમાં નવા ફેરફાર. દેશના ગરીબ વર્ગને મફત તબીબી સારવાર પૂરી પાડવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2017માં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરી હતી. આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવે છે. આ યોજના હેઠળ દેશના ગરીબ પરિવારોને દર વર્ષે 5 લાખ રૂપિયાની મફત સારવાર મળે છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય એક પ્રકારની કેશલેસ આરોગ્ય વીમા યોજના છે, જેના હેઠળ હોસ્પિટલમાં મફત સારવાર મેળવી શકાય છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો ઝટકો જોવા મળ્યો છે. ભાવમાં વધારો જોવા મળ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર 14 કિલોગ્રામના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમત 503 રૂપિયાથી વધીને 553 રૂપિયા અને ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 803 રૂપિયાથી વધીને 853 રૂપિયા કરવામાં આવી છે. એટલે કે મિત્રો, એલપીજી સિલિન્ડરની અંદર 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ્સ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થાય તો તેમને મિત્રો 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ કરવામાં આવી શકે છે.